છે શ્રાદ્ધના દિન, પિતૃદેવને નમન કરો. ભાદરવો મહિનો આવતો, પિતૃદેવની યાદ અપાવતો. હે ભાદરવો મહિનો આવતો, પિતૃદેવની યાદ અપાવતો. ખીર પૂરી રે બનાવતા, બ્રહ્મ ભોજન સૌ કરાવતા. ખીર પૂરી રે બનાવતા, બ્રહ્મ ભોજન સૌ કરાવતા. પિતૃદેવ રાજી રાજી થાય, પિતૃદેવને નમન કરો. પિતૃદેવ રાજી રાજી થાય, પિતૃદેવને નમન કરો. આવ્યા છે શ્રાદ્ધના દિન, પિતૃદેવને નમન કરો. શ્વાન અને કાગને ભોજન.